સુરતની લાજપોર જેલમાં કાચા કામના કેદીને પડી જતા માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા ઉઠ્યા સવાલ. રાજ્યની હાઈટેક મનાતી લાજપોર જેલ ફરી એકવાર વામણી સાબિત થઈ છે. સુરતની લાજપોર જેલમાં એક કાચા કામના કેદીને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જેથી પ્રાથમિક સારવાર જેલમાં આપ્યા બાદ વધુ સારવાર માટે CIVIL_HOSPITAL ખસેડવામાં આવ્યો હતો. ત્યાં સવાલ ઉઠ્યા હતા કે પડી જવાથી કે માર મારવાથી આ ગંભીર ઈજા પહોંચી શકી હોય. માથાના ભાગે વાગ્યું. લાજપોર જેલમાં કાચા કામના કેદી તરીકે રહેલા આરોપીને બાથરૂમમાં પડી જવાથી ગંભીર ઈજા પહોંચી હોવાનું કહેવાઈ રહ્યું છે. કાચા કામના કેદી આરોપી દત્તુભાઈ ભમ્મરેને માથાના ભાગે વાગી ગયું હતું, જેથી તાત્કાલિક સારવાર માટે તેમને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અંદરો અંદરનો ઝઘડો કારણભૂત. કાચા કામના કેદી દત્તુભાઈ ભમ્મરેને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જેથી સવાલ ઉઠ્યા હતા કે પડી જવાથી વાગ્યું કે માર મારવાથી. કેદીઓમાં અંદરો અંદરના ઝઘડામાં ઈજા પહોંચી છે કે પછી ખરેખર તેઓ પડી ગયા હતા. જો કે પડી જવાથી આટલી ગંભીર ઈજા પહોંચે તેવી શક્યતા હોતી નથી, જેથી તપાસની માંગ ઉઠી છે.